જેટલા જ્ઞાની અવસ્થામાં આગળ વધતા જાઓ, જેમ જેમ તમારી સ્થિતિ બદલાતી જાય એમ બહારનું વર્તણૂક સાથે લોકો તમને જેટલી નિંદા કરે એટલા જલ્દી તમે અહીંથી એ ચદરિયા ઝોંકી ત્યો ધર દીની, જે ચાદર જેવી હતી એવી પરમાત્માને હોંપી દીધી અને આપણે હળક દઈને જતું રહેવાનું થાય અને ખોદણી કરીને તમારું મારું પાપ એ લોકો લઈ જાય. કારણ કે જ્ઞાની વ્યક્તિને પાપ ભોગવવા પડતા નથી. આ ખોદણી કરવાવાળા લઈ જાય, પછી તમારે શું આ રહીને કામ છે, એ વડે એ ભોગવશે, પછી લઈ જ જઈને લઈ જ જવું છે તમારું ખોદણી કરી કરીને ખોદી ખોદીને ભલે લઈ જાય એ ભોગવશે. કે ઘણા લોકો કે ભાઈ કર્મનો સિદ્ધાંત છે, કરેલા પાપ ભોગવવા જ પડે છે, પણ જ્ઞાનીને નહીં. જ્ઞાનાગ્નિ દગ્ધ કર્મણી ભસ્મસાત કુરુતે તથા, જ્ઞાનાગ્નિમાં એ બળીને ભસ્મ થઈ જાય છે, જ્ઞાનીને ભોગવવાના રહેતા નથી. જ્ઞાની ભોગવતો નથી તો કોણ ભોગવે છે? તો કે એની ખોદણી કરે એ. એટલે જે જેની નિંદા કરે, ખોદણી કરે, આવીના ને તેવીના ને આવું ને તેવું, જે જ્ઞાની વ્યક્તિ આવું બોલવા માંડે ને સમજો કે હવે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે. એટલે હવે બધું ધીરે ધીરે ઇનપા વયું જાય. એટલે એ રૂપિયાવાળો બનતો જાય, ગાડીઓવાળો બનતો જાય, બંગલાવાળો બનતો જાય અને તમારી ખોદણી કરતો જાય. જો હું પૈસા, તો બાહ્ય પદાર્થના પ્રભાવમાં એ આવતો જાય અને ઓલો અંદરના પ્રભાવમાં વિયો જાય અને અંદરથી બધું છોડતો જાય, એટલે ગાંડો થતો જાય, પાગલ થતો જાય, કૂતરાની ભેગું ખાતો જાય, એવી એની એક અવસ્થા નિર્માણ થતી જાય. એ જ્ઞાનની અવસ્થાને સમજવાવાળા આ દુનિયામાં મળવા મુશ્કેલ છે. એટલે આવા જ્ઞાની વ્યક્તિ માટે શંકરાચાર્ય ક્વચિત વિદ્વાન મૂઢો ક્વચિત હા હેતિ રુદિતમ, એટલે વિદ્વાનને તમે સમજી જ ના શકો. કોઈક વિરલા જ એની ભાષા સમજી શકે કે કોઈ વિદ્વાન વ્યક્તિ હોય, કોઈ મૂર્ખ હોય, કોઈ રોતો હોય, કોઈ આનંદ કરતો હોય, કોઈ પાગલની જેમ ઘૂમતો હોય, રખડતો હોય, રોડ ઉપર એવા ગાંડા વેડા કરતા હોય, એ કેટલી ભૂમિકામાં કઈ જગ્યાએ કેવી અવસ્થામાં કેટલી મસ્તીમાં ડૂબેલો છે એ તો હવે એ જે જાણતો હોય એને જ ખબર હોય, જે જીવન એવી એ અવસ્થાને માણતો હોય એને જ ખબર હોય. બાકી પાપ એનું તાણવાવાળા, ખોદણી કરવાવાળા લઈ જ જવાના કે હારો મૂર્ખ ગધેડો આમને તેમને, જે લોકો ખોદણી કરે એ બધું એનું શું લઈ જાય? પાપ લઈ જાય. એટલે જ્ઞાની વ્યક્તિને એના કર્મ ભોગવવા માટે બીજો અવતાર લેવો પડતો નથી. બોલ સચ્ચિદાનંદ ભગવાન.
સરસ મહારાજે આપણને ચોથા પદની, પાંચમા પદની અને ઠેઠ ભૂમિકામાં ક્યાં કોણ કઈ અધ્યાય ઊભું છે એ વિશેની વાત કરી. બોલો સદગુરુ મહારાજની જય.